હરિ ઓમ, હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી આ Aashirwad Jyotish નામની ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરશું જયા પાર્વતી વ્રત વિશેની, તેની વિધિ વિશેની અને તેની મહત્ત્વની બધી માહિતી આજે અમે રજૂ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ વર્ષે તારીખ 8/7/2025 અને મંગળવાર અષાઢ સુદ તેરસને દિવસે જયા પાર્વતીના વ્રતનો પ્રારંભ એટલે કે ચાલુ થાય છે અને તારીખ 12/7/2025 અને શનિવારના દિવસે વ્રત પૂર્ણ થાય છે. અષાઢ સુદ બીજને દિવસે વ્રત સમાપ્ત થાય અને ત્યારે જ જાગરણ થાય છે. મિત્રો, આ વ્રત કન્યાઓ સારા પતિની પ્રાપ્તિ માટે કરે છે. આ વ્રત કરવાથી સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે, સારા પતિની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરવાથી ઘર પરિવારમાં સુખ શાંતિ મળે, વિવાહમાં સારા પતિની પ્રાપ્તિ થાય, સંતાન યોગ સારા બને, એના માટે આ વ્રતનું બહુ ઉત્તમ મહત્ત્વ કહેવામાં આવ્યું છે. આ વ્રત કરવા માટે જયા પાર્વતી રહેતી છોકરીઓએ 13 બીલીપત્ર, સોપારી, પબડી, અબીલ, ગુલાલ અને કંકુ અને સાથે નાગરવેલના પાન, ફળ, ફૂલ અને ચોખા લઈ અને શિવ મંદિરે જવું. શિવ મંદિરે જઈ ભગવાન પાસે દીવો કરી અને ભગવાનને જલનો અભિષેક કરી અને લઈ ગયેલી બધી સામગ્રીથી ભગવાનનું પૂજન અર્ચન કરી બધી સામગ્રી ભગવાનને ધરવાની. 5 દિવસ સુધી આ વ્રત રહેવાનું હોય છે અને નિયમ પ્રમાણે તો જો જયા પાર્વતીનું વ્રત લઈએ તો પાંચે પાંચ દિવસ ભગવાન શિવજીના દર્શન કરી અને એને જલ અને બીલીપત્ર અર્પણ કરવામાં આવે છે. આખા દિવસમાં અનુકૂળતા હોય ત્યારે આપણે એકવાર ઓમ જયા પાર્વતીએ નમઃ નામના મંત્રની એક માળા એટલે કે 108 નામ લેવાના હોય છે, એટલે આ વ્રત આપણું સફળ થાય છે. આ વ્રત કરવાથી વૈવાહિક જીવનમાં સુખ શાંતિ આવે છે, સંતાન સુખ મળે છે, પતિનું આયુષ્ય અને આરોગ્ય બંને વધે છે, કુટુંબમાં પ્રેમ વધે છે. વ્રત દરમિયાન દિવસમાં જેટલું શક્ય એટલું ભગવાનનું નામ સ્મરણ કરવું, બને એટલા ધાર્મિક વિચારો મગજની અંદર લઈ આવવા અને આ રીતે જયા પાર્વતી કરવાથી બહુ ઉત્તમ ફળ આપનારું છે. તો મિત્રો, મંગળવાર તારીખ 8/7/2025ના દિવસે જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થાય છે અને 12/7/2025 શનિવાર અને બીજના દિવસે જયા પાર્વતી વ્રત પૂર્ણ થઈ અને તે દિવસે એનું જાગરણ છે. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.